હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન શ્રાદ્ધ નિમિત્તે ભજન એકસાથે ત્રણ મેં લખીને આપેલા છે નીચે, તો પૂરેપૂરા જરૂરથી સાંભળજો. ભજન સાખીની સાથે છે, તો ભજન તમને સારા લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મા બાપની કહું આ વેદના અને તમે સુણો નરને નાર. અરે મા બાપની કહું હું આ વેદના, તમે સુણો નરને નાર. પણ જીવતા મા બાપને પાણીના ફાફા પડે, પણ જીવતા મા બાપને પાણીના ફાફા પડે, મર્યા પછી એ કાગને બોલાવે, મર્યા પછી એ તો કાગને બોલાવે. કે જીવતા જમવાનો આપે કે મર્યા પછી કાગને જમાડે, જીવતા જમવાનો આપે કે મર્યા પછી કાગને જમાડે. ખીર પૂરીનો પ્રસાદ બનાવે, ખીર પૂરીનો પ્રસાદ બનાવે, કાગ કાગ કરીને બોલાવે કે મર્યા પછી કાગને જમાડે. કાગ કાગ કરીને બોલાવે કે મર્યા પછી કાગને જમાડે. જાતે રે જાતની મીઠાઈ મંગાવે, જાતે રે જાતની મીઠાઈ મંગાવે, 32 ભાતના ભોજન બનાવે, 32 ભાતના ભોજન બનાવે. કાગડો મનમાં મૂંઝાય મર્યા પછી કાગને જમાડે. કાગડો તો મનમાં મૂંઝાય મર્યા પછી કાગને જમાડે. કાગવાસ કાગ કરી પાણી ઉડાડે, કાગવાસ કાગ કરી પાણી ઉડાડે, કાગડો ઉડી જાય મર્યા પછી કાગને જમાડે. જીવતા જીવતા મા બાપની કિંમત નો કરી, જીવતા મા બાપની કિંમત નો કરી, હાથ એના ધ્રુજે તોય પાણીનો પાયા, હાથ એના ધ્રુજે તોય પાણીનો પાયા. મર્યા પછી પીપળાને પાય, મર્યા પછી કાગને જમાડે, મર્યા પછી પીપળાને પાય, મર્યા પછી કાગને જમાડે. જીવતા હોય ત્યારે બેઠા બોલાવે નહીં, જીવતા હોય ત્યારે બેઠા ન બોલાવે. મર્યા પછી શું થયું એમ જ પૂછે, મર્યા પછી શું થયું એમ જ પૂછે. જીવતા ન કરે કદર કર્યા કે મર્યા પછી કાગને જમાડે. જીવતા ન કદર કર્યા કે મર્યા પછી કાગને જમાડે. મોંઘા મોંઘા બંગલા વાલા શું કામના, મોંઘા મોંઘા બંગલા વાલા શું કામના. મોટા બંગલામાં માવતરનો સમાતા, મોટા બંગલામાં માવતરનો સમાતા. મા બાપને આશ્રમમાં મેલ્યા કે મર્યા પછી કાગને જમાડે. મા બાપને આશ્રમમાં મેલ્યા કે મર્યા પછી કાગને જમાડે. અખિલ બ્રહ્માંડનો માલિક શાનમાં સમજાવે, અખિલ બ્રહ્માંડનો માલિક શાનમાં સમજાવે. જેવું કરો એવું, જેવું કરો એવું ભરો કે મર્યા પછી કાગને જમાડે. જેવું કરો એવું ભરો કે મર્યા પછી કાગને જમાડે. જીવતાનો જમવા આપે કે મર્યા પછી કાગને જમાડે. શ્રાદ્ધ કરજો રે તમે શ્રાદ્ધ કરજો, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો. શ્રાદ્ધ કરજો રે તમે શ્રાદ્ધ કરજો, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો. શ્રાદ્ધ કરો તો તમે એવા રે કરજો, શ્રાદ્ધ કરો તો તમે એવા રે કરજો. જેવા ભગીરથ રાજાએ કર્યા, જેવા ભગીરથ રાજાએ કર્યા. પિતૃ માટે ગંગાજીને પૃથ્વી પર લાવ્યા, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો. પિતૃ માટે ગંગાજીને પૃથ્વી પર લાવ્યા, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો.
શ્રાદ્ધ કરજો રે તમે શ્રાદ્ધ કરજો, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો. શ્રાદ્ધ કરો તો તમે એવા રે કરજો, શ્રાદ્ધ કરો તો તમે એવા રે કરજો, જેવા નરસિંહ મહેતાજીએ કર્યા, જેવા નરસિંહ મહેતાજીએ કર્યા, નાતને જમાડવા પ્રભુ નરસિંહ બન્યા. શ્રાદ્ધ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો. શ્રાદ્ધ કરજો રે તમે શ્રાદ્ધ કરજો, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો. શ્રાદ્ધ કરો તો તમે એવા રે કરજો, જેવા શ્રી રામજી પ્રભુજીએ કર્યા. શ્રાદ્ધ કરો તો તમે એવા રૂડા કરજો, જેવા શ્રી રામ પ્રભુજીએ કર્યા. પિતા દશરથજીને મોક્ષ દીધા, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો. શ્રાદ્ધ કરજો રે તમે શ્રાદ્ધ કરજો, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો. શ્રાદ્ધ કરો તો તમે એવા રૂડા કરજો, દેવ શ્રી કૃષ્ણ પ્રભુજીએ કર્યા. પિતૃ માટે પ્રાસી પીપળે પાણી રેડિયા, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો. શ્રાદ્ધ કરજો રે તમે શ્રાદ્ધ કરજો, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો. શ્રાદ્ધ કરો તો તમે એવા રે કરજો, જેવા વિભીષણ રાજાએ કર્યા. ભાઈ મોક્ષાર્થ રામ સાથે ભળ્યા, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો. શ્રાદ્ધ કરજો રે તમે શ્રાદ્ધ કરજો, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો. શ્રાદ્ધ કરો તો તમે એવા રૂડા કરજો, શ્રાદ્ધનો મહિમા વેદોમાં ગણાય છે. કાગવાસ એવા નામ અપાય છે. પિંડદાન દેતા પિતૃ તર્પણ થાય છે, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો.
શ્રાદ્ધ કરજો રે તમે શ્રાદ્ધ કરજો, પિતૃ મોક્ષાર્થે તમે શ્રાદ્ધ કરજો. જીવતા ટુકડો દીધો નહીં કે જીવતા ટુકડો દીધો નહીં કે મર્યા પછી કાગવાસ કાગવાસ થાય કે સેવા માવતરની કરજો રે. મર્યા પછી કાગવાસ કાગવાસ થાય સેવા માવતરની કરજો રે. સવારે નોકરીએ જાતા પહેલાં મા બાપને પગે લાગી બહાર જાઓ કે સેવા તમે માવતરની કરજો રે. જીવતા ટુકડો દીધો નહીં મર્યા પછી કાગવાસ કાગવાસ થાય સેવા માવતરની કરજો રે. બપોરે ભોજન સૌથી પહેલાં, બપોરે ભોજન સૌથી પહેલાં જમાડી ભોજન અને પછી જમજો, જમાડી ભોજન પછી જમજો કે સેવા રે તમે માવતરની કરજો રે, કે સેવા તમે માવતરની કરજો રે. રાત્રે વાળું વેળા કરજો, રાત્રે વાળું વેળા કરજો, મા બાપ સાથે વાતું કરજો, મા બાપની સાથે વાતું તમે કરજો કે જીવતા ટુકડો દીધો નહીં કે મર્યા પછી કાગવાસ કાગવાસ થાય. તમારા નાનપણ યાદ કરજો, તમારા નાનપણ યાદ કરજો, લડાવ્યા લાડ એ એવા લડાવજો કે સેવા માવતરની કરજો રે. માવતરે દુઃખ વેઠી મોટા કર્યા, માવતરે દુઃખ વેઠી મોટા કર્યા, એ વાત એક પલ ભૂલી ન જાજો, એ વાત એક પળ ભૂલી ન જાજો કે સેવા માવતરની કરજો રે, કે સેવા માવતરની કરજો રે.
જનેતા જાગી તમને સુવડાવતી, જનેતા જાગી તમને સુવડાવતી, એ મીઠા હાલરડાને તમે યાદ કરજો, એ મીઠા હાલરડાને યાદ તમે કરજો કે સેવા રે તમે માવતરની કરજો રે. રાત દિવસ મજૂરી કામ કરતા, રાત દિવસ એ મજૂરી કામ કરનાર, એ બાપની આંખો ભીંજાવા ન દેજો, એ બાપની આંખો ભીંજાવાનો દેજો કે સેવા તમે માવતરની કરજો રે. રમકડા બાળપણના યાદ કરજો, રમકડા બાળપણના યાદ કરજો, એ ખંભે બેસાડી ઘોડો જે બનતા, એ ખંભે બેસાડી ઘોડો જે બનતા કે સેવા રે તમે માવતરની કરજો રે. તમારી ઊંઘ ના ઉડી જાય કે માથે માડી વીંઝણ વાહર નાખે, જે લાડ લડાવ્યા તમને બાળપણમાં, એ લાડ તમે ગઢપણમાં લડાવજો કે સેવા રે તમે માવતરની કરજો રે. મા બાપના મન રાજી રહેજો તો ઉપરવાળો રાજી થશે, સેવા રે તમે માવતરની કરજો રે. જીવતા ટુકડો દીધો નહીં, મર્યા પછી કાગવાસ કાગવાસ થાય કે સેવા માવતરની કરજો રે, કે સેવા માવતરની કરજો રે.